નમસ્કાર, BN news ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, આજે પાદરા શહેર ખાતે પાદરા APMCની ચૂંટણીની શરૂઆત શરૂ થઈ ચૂકી છે. જે પ્રકારે આપણે અહીંયા આગળ દ્રશ્યો જોઈ રહ્યા છે, ખેતીવાડી બજાર ઉત્પન્ન સમિતિ પાદરા એટલે કે પાદરા APMC ખાતે હાલ ચૂંટણી પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે ને ચૂંટણીનો કહી શકાય કે ધમધમાટ પણ શરૂ થઈ ગયો છે. સામાસામી ખરેખરા જંગ જોવા મળી રહ્યો છે. હાલ ખેડૂત મતદારો જે છે એ ખેડૂત મતદારો અહીં આગળ મતદાન કરી રહ્યા છે, વોટિંગ કરી રહ્યા છે. આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ. હાલ BN ન્યૂઝની ટીમ જે છે એ હાલ આપને જે દ્રશ્યો બતાવી રહી છે, આ દ્રશ્યો છે પાદરા APMCના, કે જ્યાં APMCમાં હાલ ચૂંટણી શરૂ થઈ ચૂકી છે ને જે જોઈ શકીએ છીએ એમ કે તમામ જે ખેડૂત મતદારો છે એ પોતાનો મત પોતાના ઉમેદવારને હાલ અહીં આગળ આપી રહ્યા છે ને આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ અહીંયા આગળ પોલીસનો પણ ચોક્કસ બંદોબસ્ત આપણે જોઈ શકીએ છીએ અને તમામ ખેડૂત ઉમેદવારો, ખેડૂત મતદારો જે છે એ તમામ ખેડૂત મતદારો અહીંયા આગળ છે, તેમજ બંદોબસ્ત અહીંયા આગળ આપવામાં આવ્યો છે અને તમામ ખેડૂતો જે છે, ખેડૂત મતદારો અહીંયા આગળ પોતાનો મત આપવા માટે પહોંચ્યા છે. અને ચોક્કસથી આપણી સાથે અલ્પેશ પટેલ છે. અલ્પેશભાઈ, શું કહેશો, આજે APMCમાં જે ચૂંટણી પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે?
આજે સવારમાં 9 વાગે ચૂંટણી પ્રક્રિયા APMCની જે ચાલુ થઈ છે એમાં મતદારોનો સારો એવો ઉત્સાહ છે અને બધા મતદાર મિત્રો 9 વાગ્યાના આવી ગયા હતા. 11 વાગ્યા સુધીમાં 200 મતનું મતદાન થઈ ગયેલું હતું. અત્યારે બીજા 101 મતનું મતદાન થયું હશે અને મતદારોનો જોશ એટલો જોરદાર છે કે એકદમ જોરદાર મતદારોનો જોશ છે.
અલ્પેશભાઈ, કેટલા ઉમેદવારો તમારી પેનલમાંથી છે અને કઈ પેનલ છે?
અમારી પેનલ ખેડૂત સહકાર પેનલ છે અને 10 જણ ઉમેદવાર અમારા ઊભા છે.
ઉમેદવાર અને કેટલા મતદારો અત્યારે સવારથી કેટલા વાગ્યાથી મતદારોની શરૂઆત થઈ છે?
9 વાગ્યાથી સવારેથી મતદારોની શરૂઆત થઈ ગઈ છે અને લગભગ અત્યાર સુધીમાં 300 જેવા મતદારોએ મતદાન કરી ચૂક્યા છે અને 100થી 150 મતદારો લાઇનમાં ઊભા છે.
અંદાજે કયા કયા ગામના, કયા વિસ્તારના ખેડૂત મતદારો હશે?
આમ જોવા જઈએ તો આ ખેડૂત મતદારો બધા આમથી ચાલુ થઈ તો ચાણસદ છે, પાટોદ છે, સરસવની છે, વીરપુર મેળા છે, આમળા છે, આ બાજુ આગળ જઈએ તો સાધી છે, હાથી, ભદારા, ભોજ છે, પછી ગયાપુરા છે, કલ્યાણકોઈ છે, આ બાજુ બામણવસી.
કેવો ઉત્સાહ છે ખેડૂતોમાં?
ઉત્સાહ એકદમ જોરદાર છે અને અમારી પેનલનો વિજય નક્કી છે.
ચોક્કસથી ઉત્સાહ જોરદાર છે ને અલ્પેશભાઈ પટેલે કહ્યું એમ કે તેમની પેનલનો વિજય નક્કી છે ને સ્પષ્ટ આપણે જોઈ શકીએ છીએ એમ કે તમામ ખેડૂતો જે છે સવારથી લાંબી કતારો લગાવી અહીંયા આગળ ઊભા છે અને આપણે જોઈ શકીએ છીએ એમ પાદરાની આ મહત્વની ચૂંટણી છે, મહત્વની ભૂમિકા ભજવશે અને ચોક્કસથી આ ચૂંટણી જે છે ક્યાંક ને ક્યાંક આગામી ચૂંટણીના પણ પરિણામો પર, ચૂંટણી પર અસર કરશે અને સ્પષ્ટ આપણે જોઈ શકીએ છીએ એમ કે તમામ લોકો ખૂબ મોટી સંખ્યાની અંદર પાદરા ખાતે ભેગા થયા છે ને આપણી સાથે આશીષભાઈ છે. આશીષભાઈ, આજે સવારથી જ ખેડૂત ઉમેદવારો, ખેડૂત મતદારો અહીંયા આગળ લાંબી કતારો લગાવીને ઉભા છે, શું કહેશો, કેવી પરિસ્થિતિ?
ખરેખર મતદારોને આજે જે મત કરવાનો અધિકાર મળ્યો છે એનો ભરપૂર ફાયદો ઉઠાવી રહ્યા છે અને એમના સવારથી જ આજે 9 વાગ્યાથી જે કતારો લાગી છે તમે જોઈ રહ્યા છો, એમને ખૂબ સારો ઉત્સાહ છે અને ઉમંગ પણ છે એક મત આપવાનો. અને મત ખેડૂતોનો મત એક અધિકાર છે, એ આજે એમના અધિકારનો ઉપયોગ કરી રહ્યા છે.
પાદરાના રાજકારણમાં APMCની ચૂંટણી આગામી સ્થાનિક સ્વરાજ નગરપાલિકા હોય એમાં પણ પડઘા પાડી શકે તેવી કેટલી શક્યતા?
આ ભાજપ વિરુદ્ધ ભાજપની લડાઈ છે, એટલે એમાં જ ખબર પડી જશે કે આ ખરેખર સાચા ભાજપવાળાની જીત છે કે જૂઠા ભાજપવાળાની જીત છે. એ તો તમને કાલે જ ખબર પડી જશે કે કેટલા જણનો વિજય થાય છે. 10 જણની પેનલ સામે 10ની સામે પેનલ લડાઈ છે, તો કાલે જ જોવા મળી જશે તમને કે શું થઈ રહ્યું છે. એવું એ તો મતદારો નક્કી કરશે કે શું કરવાનું છે, કોને વોટ આપવાનો છે.
આના પડઘા પણ આગામી ચૂંટણીમાં પડશે ખરા?
100% પડઘા પડવાના છે. આગામી સમયની ચૂંટણીઓની આના પડઘા પહેલા ટકા પહેલી જ ચૂંટણી છે, એના પછી આગળ નગરપાલિકા, આના પછી નગરપાલિકા, નગર નાગરિક, હજુ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, બધી ચૂંટણીઓ આવે છે અને એમાં મતદારો એમનો રંગ બતાવશે.
કોન્ટ્રોવર્સી વાળી પહેલી ચૂંટણી છે. ચોક્કસથી પાદરા APMCની ચૂંટણી જે છે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, નગર નાગરિક બેંક સહિતની ચૂંટણીના કહી શકાય કે પરિણામો પર પણ અસર કરશે ને સ્પષ્ટ આપણે જે પ્રકારે જોઈ રહ્યા છે એમ કે આ APMCની ચૂંટણી એ ભાજપ વર્સેસ ભાજપની ચૂંટણી છે ને જેમાં કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીના જ ઉમેદવારો સામે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો સાથે લડી રહ્યા હોય તે પ્રકારની પરિસ્થિતિ પાદરા APMCમાં સર્જાઈ છે અને ક્યાંક ને ક્યાંક APMCમાં હાર જીત જે છે એ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા સહિતના પરિણામો પર અસર કરશે. આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ ખૂબ મોટી લાંબી કતારોમાં ખેડૂત વર્ગના લોકો જે છે અહીંયા આગળ સવારથી આવે છે અને ખેડૂત વર્ગના લોકો, ખેડૂત મતદારો અને તમામ લોકો સવારથી અહીંયા આગળ ઉભા છે. ત્યારે પાદરા APMCની ચૂંટણી જે છે અને તેનું પરિણામ જે છે એ પાદરાની આવનારી સ્થાનિક સ્વરાજની કેટલી ચૂંટણીઓ પર, કેટલીક ચૂંટણી પરિણામો ઉપર અસર કરી શકે છે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે ભાવિન પાટણવાડિયા, પાદરા.